Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે 91691 69140.
બ્રેક બાદ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. કપડવંજ શહેરના એક રહેઠાણ મકાનમાં ગેસની બોટલ બ્લાસ્ટ થતા લાગી છે આગ. શહેરના મોટી વહોરવાડ વિસ્તારની મહમ્મદી શેરીના રહેઠાણ મકાનમાં લાગી છે આગ. ગેસની બોટલ બ્લાસ્ટ થતા ઘર ભડકે બળ્યું. ઘરમાંથી બે મહિલાઓ સહિત સલામત રીતે બહાર કઢાઈ. આગમાં સંપૂર્ણ ઘરવખરી બળીને ખાખ થઈ છે. કપડવંજ ફાયર બ્રિગેડ દ્વારા ઘટના સ્થળે પહોંચી આ આગને કાબુ મેળવ્યો હતો. જયદીપ દરજી સાથે Satya Vichar News, કપડવંજ.
અને મોટી હોટલમાં રહું છું હાથીની શેરીમાં. પણ એક મકાન અમારે પ્રકાશ કચ્છા પટેલનું આવેલું છે, જેના સવારે ગેસની બોટલ એક કોઈ કારણોસર આગ લાગી અંદર, જેના લીધે મકાનમાં આગ લાગી. તેની અંદર બે બે વ્યક્તિ હતા, તો બંને વ્યક્તિને જીવિત બહાર કાઢવામાં કોઈ નુકસાન થયું નથી. મકાન પૂરું બ્લાસ્ટ થઈ ગયું, જેથી એમનું ઘર વખરી પણ સંપૂર્ણ રીતે નષ્ટ પામી છે. બીજું કોઈ બનાવ બનેલ નથી. અને જે તે સમયે અમે અમારી મોટરથી પ્રયત્ન કર્યો ઓલવવાનો, પણ ઓલવાઈ આગ નથી. તેથી અમે ફાયર બ્રિગેડ બોલાવી. તાત્કાલિક ફાયર બ્રિગેડ આવી ગયેલા કપડ નગરપાલિકામાંથી અને જે લોકોએ તાત્કાલિક આગને કાબુ લઈ લીધી. 20એક મિનિટમાં આગ કાબુ લાગી. આ બનાવ લગભગ 10:15 વાગ્યાની આસપાસ બન્યો સવારે, પણ સંપૂર્ણ બધા સલામત છે. આગ હાલ કાબુ છે.